નમસ્કાર ખેડૂત મિત્રો, હું Gajanand Fertilizers - Dhandhuka વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધંધુકા તાલુકાનું રંગપુર ગામ, ત્યાં એક હાલ જીરાના ફિલ્ડ ઉપર હાજર છીએ. એમાં આપણે હર્બીસાઇડની એક ડેમો કરાયો છે, જેમાં હાલ આપણે નજરમાં તમને આવે છે રઈ છે, બાકરકાયો છે, આવા ગોળ પાનના ખડ ઘણા બધા નીકળેલા છે જીરાની અંદર. એને એમાં આપણે એમને ભારત કંપનીનું, ભારત ઇન્સેક્ટિસાઇડનું બિલોક્સી દવા આવે છે, એનો ડેમો કરાયો છે. તો આ ડેમો નથી કર્યું એ ફીલ છે. આ બાજુના તમને હું દર્શક મિત્રોને દેખાડું છું કે આમાં જુઓ તમે, લાગણ, બાકરકાયો અને રઈ અતિશય છે. જે આપણે ડેમો કરાયો છે એ આ બાજુનો પ્લોટ છે. એમાં તમે જોઈ શકો છો કે ઓલરેડી નેવું ટકા ખડ નાબૂદ થઈ ગયું છે અને એમાં જીરાની કન્ડિશન થોડું ઘણું પાછું પડ્યું છે, પણ એવી કોઈ ખાસ તકલીફ નથી. જેથી કરી હું ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે કોઈ પણ ખેડૂતને નિંદામણ નાશક દવા જોઈએ તો બીઆઈએલ કંપની ભારત ઇન્સેક્ટિસાઇડનું બિલોક્સી દવા ગોળ પાન માટે વાપરી શકે છે. અને કોઈ પણને વધુ માહિતી જોઈતી હોય તો મને સંપર્ક કરે. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બે છેતાલીસ ચુમ્મોતેર આઠ ચોત્રીસ, Gajanand Fertilizers - Dhandhuka. અને આ તમે થોડુંક આગળ હાલો એટલે તમને આઈડિયા આવશે કે આ જીરોની અંદર ખડ કેવું છે, એ બળી ગયું છે અને જીરું કેવું છે. હું દર્શક મિત્રોને દેખાડીશ કે થોડું ઘણું પાછું પડ્યું છે, પણ એવી કોઈ વધુ પડતી તકલીફ નથી. માટે કોઈ પણ વ્યક્તિ ઉપયોગ કરે એ સારી વસ્તુ છે અને એમાં એમને ફાયદો મળશે. આ તમે હાલ જીરાની અંદર જોઈ શકો છો, આ ડેમો કરેલો છે, એમાં તમે પીળા પાન છે એ તમને દેખાઈ આવે છે. અને જે નથી ડેમો કર્યો, આ નથી કર્યો એ ડેમો છે. આ જુઓ તમે, આ બંને વસ્તુ બાજુમાં રાખું તો તમને ખ્યાલ આવશે. આ જુઓ, રેડી. તો ખૂબ ખૂબ આભાર આપ સૌ ખેડૂત મિત્રોનો.